નમસ્કાર મિત્રો, આજે 8 તારીખ પાંચમ અને મંગળવાર, ભગવતી કાત્યાયની દેવીનો વ્રત ઉપાસનાનો દિવસ. કાત્યાયની ભગવતીનું નામ કઈ રીતના પડેલું? કત નામના ઋષિ, તેના સંતાન એટલે કાત્ય અને તેના સંતાનનું નામ એટલે કાત્યાયની. તેણે ભગવતીની ઉપાસના કરી, મહિષાસુરનો વધ થયો એટલે એનું નામ કાત્યાયની દેવી પડેલું. આવું આ સુંદર મજાનું ભગવતીનું સ્વરૂપ, તેની ઉપાસના કરવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સરસ મજાની ભગવતીની વ્રત અને પૂજા કરવાથી મનવાંછિત ફળની આ મંત્રના જપથી, ઉપાસના માત્રથી ઉપાસકની આજ્ઞા ચક્રની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. કાત્યાયની દેવીની ઉપાસના કરવાથી ગોપીઓને શ્રી કૃષ્ણ પતિ તરીકે પ્રાપ્ત થયેલા હતા અને એના થકી જ તે ભગવાન સાથે વિવાહ કરવા યોગ્ય બનેલી, કારણ કે કાત્યાયની ઉપાસના માધ્યમથી તેને ભગવાન શ્રી કૃષ્ણ પતિ તરીકે ભગવતી પાસેથી, કાત્યાયની દેવી પાસેથી વરદાન પ્રાપ્ત થયેલું હતું. એવી આ ભગવતી છે જે લગ્ન જીવનની અંદર આવતી બાધાઓ, તે બાધાઓમાંથી પણ મુક્તિ પ્રાપ્ત કરાવે છે. ઓમ કામ કામ કાત્યાયની સ્વાહા આ મંત્રના જપથી જે ઉપાસક છે તેની ઉપાસના ઉપર ભગવતીની કૃપા અને પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. નમસ્કાર.